મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ તો ફરી એક મારા ચાટા જેવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાડી આવી ગયા છે. દર્શનભાઈ, શું છે આ? તો ઘોડી બોડી છે આ બધી. અમારા મિત્ર છે ને, જોઈ લ્યો, ઘોડી લીધી છે અમે એક, અજયભાઈ દેતરુજા. તો સારો લાવ્યા છે એવી અમે. આ છે જાંબુ, આ છે અજય દેતરુજા. આ આ આ આ બધા અશ્વ પ્રેમી છે હો. જો આ બધા અશ્વ પ્રેમી છે. તો આપણે વાડીએ આવી ના છે ઘોડી આપણી. તો અજયભાઈ જાય છે આમ. ટાઈટ બહુ છે. આ છે તેજસ્વરીના ઘઉં અને ધાણા. ઉગે તો ધાણા, નકર જધાણા. કહીજો અમારા મિત્રોને કંઈક બે શબ્દ. લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ, કહીજો. ઓ કાળા જાંબુ, વાહ! આમ કર્યું તો, આમ કરો તો, આમ કહી દો તો આને આવડે બરોબર. વાહ, રેડી.
આવો વિડીયો છે, મેકતો બેકતો નહીં હો.
હું છે કા શોધી ને?
આવું ને આવું.
હું લેવાને? હું લેવાનું? એ લ્યો. વાહ, બો રે, પાક્યા નથી હો હજી. ક્યાંય પાક્યા નથી. આપણે જાવી આવી છે. ઓ my God, જો છૂટી ગયું આ. ભાલો જલ્દી. તો અજય ના દે તો અજય માલને મળવા જવાનું. માલ, ઓ આ માલ.
સીતાફળ છોડવા કર્યો છે તો છે.
શું છે લા?
સીતાફળ એક છે.
પાકલ છે, ખાવી હેલ તો. જોવો તમે કૂતરો, સીતાફળનો કૂતરો જો જો હેલ્યો.
પાછું નીકળ્યો એટલે નીતિનને ગાયો દેવાનું થાય.
ચા છે જો જોવો તમે ખાલી સીતાફળ આટું જાય છે. એ જાય, જોઈ રહ્યો. જો મેં હું ફાળી ગયો, જોઈ રહ્યું, દેખાણું, જોઈ રહ્યું.
190 વાળું સીતાફળ છે.
190 હો. તો આપણે રાવી પાછા એની રીતે આંબી લે. હા, તો આવી ગયો છે. આજે દવા છાંટવાની નીતિન.
ઓલું સીતાફળ ખોવાઈ ગયું છે એમ.
યાદ છે. જો હા મેર્યું. હા.
એ ઓમલા આય આય
હોડી પેલા હોડી વહી ગઈ કે
આય આય આયા ઘોડી વહી ગઈ, આય આય. ઓમ કીધું એટલે વી આવે પછી.
હોડી વહી ગઈ એમ કે તારી.
હા સમજે નહીં હો.
એ રાકા
તો પાછ આવી જવી આપણે
હોમલા
નદી હો. નદી તો જો તમે કેવડી મોટી. માડી તારી દયા ઓમ. તો આપણે આવી છે વાડીએ પાછા. આ નીતિનની સામગ્રી પીડી જો આયા જો પીડી. વાહ વાડીની અંદર તુર હું વાહ દાદા વાહ. હા આવ્યો રાખના પેટનો, રાખના પેટનો જોઈ લ્યો.
પાછું નીકળ્યું મારું
ગાયનો બોલતો
આયરું નું નખાય આને કે કે એ
રાયડું ઓલા ભાઈ હતા રાડ નો નખાય રાખના પેટના.
થોડા ઓલા ગમે તે વાત આપે. હજી ઓલા છે ગયા કેવી ગયા કઈ આવી પાદુની હેલા કેમ
સમજો આવો કૂતરો કોઈ નહીં હોય, આ એટલો કૂતરો છે જો. આમ જો એટલે રિઝલ્ટ આમ તો જોઈ રિઝલ્ટ તો જો હજી ગોતે આમાં છે કાંઈ.
તાર વિડીયો બનાવી નાખો JAYDIP જોરદાર.
આ એક જોરદાર બનાવી છે આગળ ઉપર ઘડી કમો થોડુંક શૂટિંગ ચાલુ કરી
હાલ તો બોલ નાખ ખાલી ગોડ બોડ ખાલી કાઢ નાખ લાય.
આગળ. તો આ શૂટિંગ ચાલુ છે. આ કૂતરો
મને શોધ ગઈ કાસું સીતા
કેવું નીકળ્યું
કાસું
તમે આ તુરનો ફાલ તો જોવો ખાલી.
અને ભાઈ રેઠું દેવાય નહીં, આ પાછો જ નાખે.
એ એમ ખોટું ન બોલે,
લઈ લીધું તો એ આ ખોટું બોલે JAYDIP કે
એમ ખોટું ન બોલે.
હવે તો બંધ કર્યો પડીકું ચડ્યું જ નથી.
હું આ પડીકું હું હતું તારું આમાં હું કરું.
મારું પડીકું ખવાઈ ગયું, મારું પડીકું ન ખવાઈ ગયું.
આ અત્યારે હજી એ આ ઉભો રે તાર શૂટિંગ. એ ઓમ તાર ફોટો આ ઉભો રે તો હવે ઉભો તો રે. આમ જોતો આમ નીકળ.
પડીકન મારું
આ તો નીતિન દવા છાંટે છે ઘઉંમાં. અહીંયા તો એનું ઘઉં છે ને આ યાર આ દવા છાંટે છે. આ પપ છે પછી દવા છાંટવાની થાય. આ કૂતરો તુર તુર ઉપાડી કેતો તા, તુર ખાવ છું, ભૂચો છો કે?
ઉપાડી તુર. ઓછો છો છો. નીતિને પડીકું સોરી લીધું.
પડીકું સોલ લીધું કેમાં? એમાં શું આવે? ફુગો.
હવે 25 વાળો ફુગો.
ફુગો.
કોંડા પાવ કોંડા.
ફુગો, ફુગો નો આવે?
ફુગો આવે પણ
ફુગો એ સોલ લીધો જોઈ. મેં કોણ હું એ સમજો આમ.
મેં ગયો. આ પડીકું ખોવાઈ ગયું છે.
કૂતરો.
હવે તુર ખાવી છે.
તો આજથી અમારો બ્લોગ પૂરો અને ચેતવણીથી વીડિયો જોતો, થોડોક ગાળીઓનો પણ અમે ઉપયોગ કરેલો છે. તો જય હિન્દ, જય ભારત, બાય બાય.